ઘટના બની છે સમગ્ર?
ભેસાણ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 7/4/2025ના રોજ જે બનાવ સામે આવેલો તેમાં ફરિયાદી પંકજભાઈ ભરતભાઈ દઢાણીયા પોલીસ સ્ટેશન આવેલા અને સમગ્ર પોતે મૂળ મોરબીના વતની હોય અને અહીંયા છેલ્લા એકાદ વીકથી જાહ્નવી કરીને કોઈ યુવતી સાથે વોટ્સઅપ મારફતે ચેટ કરતા હોય. આ યુવતીએ તેને વીરપુર ખાતે મળવા બોલાવેલ તો પોતે પોતાની પંચ ગાડી લઈ અને તેમના ફઈના દીકરા કિશન સોખરિયા સાથે વીરપુર આવેલા અને આ ત્રણેય લોકો ગાડીમાં બેસી અને પેલી યુવતીએ બિલખા જવાનું કહેતા જેતપુર થઈ અને ભેસાણ રસ્તે આવતા આ જાહ્નવી કરીને જે યુવતી હતી તે પોતાના વોશરૂમ જવું છે તેવું જણાવતા ગાડી ઊભી રાખેલી. પાછળથી બે મોટરસાઇકલ ઉપર ચાર શખ્સો આવેલા અને તે પૈકી તેમને જાહ્નવીને નીચે ઉતારી એક શખ્સ ટુ વ્હીલ ઉપર બેસાડીને નીકળી ગયેલો અને અન્ય ત્રણ જે અજાણ્યા ઈસમો છે તે આ ટાટા પંચ જે ફરિયાદીની ગાડી છે તેમાં બેસેલા અને આ ફરિયાદીને પાછળ બેસાડી આ પોતે શા માટે આ યુવતી સાથે સંપર્કમાં આવેલો છે તેના વીડિયો ઉતારવાની વાત કરતા અન્ય યુવાને આ બંનેના વીડિયો ઉતારેલા અને ત્યારબાદ આ જાહ્નવી છે મેરિડ છે, તેને બે દીકરીઓ છે, જો બળાત્કારનો કેસ ના કરવો હોય તો આ બંને જે દીકરીઓ છે તેમને 25-25 લાખ રૂપિયા આપી દે આમ કહીને 50 લાખ રૂપિયાની માગણી કરેલી, પરંતુ ફરિયાદી પોતાને પૈસા આપવા ના હોય આ માટે છે એ ચેક આપવાનું જણાવતા ચેક પણ આપવા તૈયાર ન થતા અંતે આ જે ત્રણેય ઈસમો છે તેમણે જણાવેલું કે આ તારો જે ફઈનો દીકરો કિશન છે તે અમારી સાથે રહેશે, જ્યાં સુધી તું પૈસાની વ્યવસ્થા નહીં કરે ત્યાં સુધી છે એ એનું અમે અપહરણ કરીને લઈ જઈએ છીએ, તું તેના માટે રૂપિયાની વ્યવસ્થા થયા બાદ જેતપુર આવશે આમ જણાવી આ જે ફરિયાદી છે પંકજ તેને ભેસાણ ઉતારી દીધેલો. પોતાના પરિવારના જે સભ્યોને લઈ અને ભેસાણ પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા આવેલો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખી ભેસાણ પીઆઈ ગઢવી સાહેબ અને તેની ટીમ દ્વારા જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈ અને આ બનાવને ખરેખર કઈ રીતે બનેલો છે, શું છે તેને મૂળમાં જઈ ફરિયાદીની સૌપ્રથમ ભારતીય ન્યાય સંહિતા મુજબ જે પ્રાથમિક વેરીફાઈ કરવું જરૂરી હોય તો આ બાબતે છે આ કેસમાં સંડોવાયેલા કિશન સોખરિયા અને અન્ય પ્રિયા કરીને જે યુવતી છે તે બંનેની આકરી પૂછપરછ કરતા સમગ્ર બનાવ છે ધ્યાને આવેલો કે અગાઉ એક અઠવાડિયા પહેલાં આ પ્રિયા અને ફરિયાદી પંકજ બંને મળેલા, તો તે સમયે પ્રિયાએ છે એ તેના આ ફરિયાદીના મોબાઈલમાં જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થાય છે તેમાં 10 લાખ રૂપિયા જેવી રકમની ખ્યાલ આવતા પોતે આ કિશન જે આ ગુના એફઆઈઆરમાં સહાયક બનાવેલો છે તેની સાથે મળી અને અન્ય જે આરોપી આમાં સંડોવાયેલો છે શૈલેષગીરી ઉર્ફે ભાણો ગોસાઈ, જાહ્નવી, આ ઉપરાંત અન્ય ત્રણ ઈસમો, આ તમામને સહ આરોપીની ટોળકી બનાવી અને આ ફરિયાદીની પાસેથી 10 લાખ રૂપિયા જે એના એકાઉન્ટમાં હતા, જે તેને જમીન વેચવાથી તેના એકાઉન્ટમાં આવેલા હોય, આ પડાવી લેવા માટે છે એ ફરિયાદીના ફઈના દીકરો કિશનની મદદ લઈ અને તેનું અપહરણનું આખું નાટકનું ઊભું કરી અને આ પ્રયત્ન કરવામાં આવેલો છે. તો ભેસાણ પોલીસ સ્ટેશનમાં આ બાબતે હની ટ્રેપનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ઉપરાંત ગુનાહિત કાવતરાની કલમનો પણ ઉમેરો કરવામાં આવશે. આ પોલીસ દ્વારા ખૂબ ટૂંકા સમયમાં છે ઝીણવટપૂર્વક તપાસ કરી અને ખરેખર આ જે ફરિયાદી છે પંકજ ડઢાણિયા, તેમને આવી રીતે એમના જે ઇન્કમ છે તો એ કોઈ હની ટ્રેપના નામે ના લઈ જાય તેની તકેદારી રાખીને પોલીસ દ્વારા હાલ આ પ્રિયાની છે રાઉન્ડ અપ કરવામાં આવેલો છે અને અન્ય આરોપીની શોધખોળ શરૂ છે. કિશન.